નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેને પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એક, જેનું નામ છે my story. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આપણે આજે મેળવવાના છીએ. તેમાં નમૂનારૂપ શું લખી શકાય તેના વિશે આજે જાણકારી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે વિષય પ્રોજેક્ટના નામ આવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી પ્રોજેક્ટ બુક આપને ગમશે તેમજ એપ્લિકેશન પણ ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળે તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, my story. તમે ગુજરાતી સાથે સાથે હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલમાં તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાઓ સાંભળી કે જોઈ હશે. અહીં તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ એક વાર્તા અંગ્રેજીમાં લખવાની છે. વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની હોવી જોઈએ, જેથી તમને અને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમે પુસ્તકાલયનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે એક વાર્તા જોઈએ, જેમાં total characters in the story, એટલે કે વાર્તામાં કેટલા પાત્રો છે? તો ટુ કેરેક્ટર્સ, બે પાત્રો છે. Write their names, તે પાત્રોના નામ લખો. તો એક છે લાયન અને માઉસ, એટલે કે સિંહ અને ઉંદર. ત્યાર પછી ટાઇટલ ઓફ the story, વાર્તાનું નામ શું છે? તો The Lion and the Mouse, એટલે કે સિંહ અને ઉંદર વાર્તાનું નામ છે. ચાલો હવે આપણે વાર્તા જોઈએ. A lion lay asleep in the forest. સિંહ જંગલમાં સૂતો હતો. His great head resting on his paws. તેનું મોટું માથું તેના પંજા ઉપર આરામ કરતું હતું. A timid timid little mouse came upon him unexpectedly. એક ડરપોક નાનો ઉંદર તેના ઉપર અનપેક્ષિત રીતે આવ્યો. And in her fright and haste to get away, અને તેના ડર અને ઉતાવળમાં, ran across the lion's nose, સિંહના નાક તરફ દોડ્યો. Roused from his nap, the lion laid his huge paw angrily on the tiny creature to kill her. તેની નિંદ્રામાંથી જાગીને સિંહે તેને મારવા માટે નાના પ્રાણી પર ગુસ્સાથી પોતાનો વિશાળ પંજો મૂક્યો. ચાલો આગળ જોઈએ શું બને છે. Spare me, begged the poor mouse. મને બચાવો, ગરીબ ઉંદરને ગરીબ ઉંદરે વિનંતી કરી. Please let me go and someday I will surely repay you. મહેરબાની કરીને મને જવા દો અને કોઈ દિવસ હું ચોક્કસ તમને વળતર આપીશ. The lion was much assumed amused to to think that a mouse could ever help him. સિંહ એ વિચારીને ખૂબ આનંદિત થયો કે ઉંદર ક્યારેય તેની મદદ કરી શકે છે. But he was generous and finally let the mouse go. પરંતુ તે ઉદાર હતો અને આખરે તેણે ઉંદરને જવા દીધો. ચાલો હવે આગળ જોઈએ શું બને છે. સમ ડે લેટર, કેટલાક દિવસો પછી, while stalking his prey in the forest, the lion was caught in the tails of a hunter's net. જંગલમાં તેના શિકારનો પીછો કરતી વખતે સિંહ શિકારીની જાળમાં ફસાઈ ગયો. Unable to free himself, he filled the forest with his angry roaring. પોતાને મુક્ત કરવામાં અસમર્થ તેણે તેના ક્રોધથી, ગર્જનાથી જંગલને ભરી દીધું. The mouse knew the voice and quickly found the lion. ઉંદર અવાજ જાણી ગયો, ઓળખી ગયો અને તે ઝડપથી સિંહને જાળીમાં ઝડપ સિંહ તરફ ગયો. The lion struggling in the net. સિંહ જાળીમાંથી છૂટવા માટે સંઘર્ષ કરતો જોયો. Running to one of the great ropes that bound him. તેણે બાંધેલી એક મોટા દોરડા તરફ દોડીને, she gnawed it until it parted and soon the lion was free. તેણે અલગ સિંહ જાળમાંથી છૂટો ન થાય ત્યાં સુધી તેને પીસ્યો અને ટૂંક સમયમાં જ સિંહ મુક્ત થઈ ગયો.
You laughed when I said I would repay you. જ્યારે મેં કહ્યું કે હું તને વળતર આપીશ ત્યારે તમે હસ્યા હતા, ઉંદરે કહ્યું. Now you see that even a mouse can help a lion. હવે તમે જોયું કે ઉંદર પણ સિંહને મદદ કરી શકે છે. Moral: a kindness is never wasted. Moral એટલે કે આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો કે દયાળુ સ્વભાવ ક્યારેય નકામો જતો નથી, એટલે કે દયા ક્યારેય વેડફાઈ જતી નથી. તો આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એક my story પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે. પ્રોજેક્ટ બુક પણ આપ તેમાં જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.